અને એ મેથોડિસ્ટના છે, એટલે સ્વાભાવિક વાત છે, એમના એવી જિજ્ઞાસાઓ થાય કે આવું કેમ. એટલે મેં એમને બહુ સરસ વાત કરી. મેં કહ્યું, સાલ્વેશન આર્મી ક્યાંય પ્રભુ ભોજનની કે પાણીના બાપ્તિસ્માનો વિરોધ કરતી નથી કે નકાર કરતી નથી, પણ સાલ્વેશન આર્મી એ પવિત્ર આત્માના બાપ્તિસ્મામાં બિલીવ કરે છે અને એટલા માટે પવિત્ર આત્મામાં આપણે બાપ્તિસ્મા લઈએ છીએ. અને એફેસીના પત્રમાં લખ્યું છે, એક જ પ્રભુ, એક જ બાપ્તિસ્મા. અને ખ્રિસ્તે પણ કહ્યું કે યોહાને તમારું પાણીથી બાપ્તિસ્મા કર્યું ખરું, પણ મારી પાછળ જે હું તમારું અ, પવિત્ર આત્માથી એટલે અગ્નિથી બાપ્તિસ્મા કરીશ. અને થોડી ઘણી એમને સમજણ પડી અને એના માટે પ્રભુનો આભાર માનીએ છીએ. અને સાલ્વેશન આર્મીની આ વ્યવસ્થા છે ને આપણે પવિત્ર આત્માના અ, બાપ્તિસ્મામાં માનીએ છીએ. અને પછી મેં એમને પણ કહ્યું કે બાપ્તિસ્મા પાણીનું હોય કે પછી પવિત્ર આત્માનું હોય, મ- સૌથી મહત્વનું છે એ આપણું જીવન. જ્યાં સુધી આત્મિકતામાં આપણે નવું બાપ્તિસ્મા ના પામીએ ત્યાં સુધી આપણી ધાર્મિક ક્રિયાઓ વ્યર્થ છે. એટલા માટે પ્રભુનો આભાર માનીએ છીએ કે આવી સમજણ સાથે તેઓ પોતાની દીકરીને અર્પણ કરી રહ્યા છે, ત્યારે અમારી પ્રાર્થના છે કે પ્રભુ એમને પુષ્કળ આશીર્વાદ આપે. Thank you, God bless you.